Ankleshwar નગરપાલિકા દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે મહાસફાઈ અભિયાન તથા સફાઈ કામદારોનું સન્માન કરતો કાર્યક્રમ યોજાયો હતો.
Ankleshwar નગરપાલિકા દ્વારા તારીખ બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે મહાસફાઈ અભિયાન તથા સફાઈ કામદારોના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. Ankleshwar નગરપાલિકા દ્વારા મા શારદા ભવન ટાઉન હોલ ખાતે મહાસફાઈ અભિયાન તથા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત તારીખ સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર એટલે કે આજ રોજ દરમિયાન સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત વિવિધ વિસ્તારોમાં મહાસફાઈ અભિયાન હાથ ધરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં પાલિકાના સત્તાધીશો, નગરજનો ઉપરાંત ઓએનજીસીના, સીઆઈએસએફના જવાનો જોડાયા હતા. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સમગ્ર દેશમાં ઠેર ઠેર વિવિધ કાર્યક્રમો સહિત સફાઈ અભિયાનો હાથ ધરવામાં આવી રહ્યા છે, ત્યારે Ankleshwar શહેરના રેલવે સ્ટેશનથી ત્રણ રસ્તા સર્કલ, ત્રણ રસ્તા સર્કલથી ઓએનજીસી ઓવરબ્રિજ, જીનવાલા સ્કૂલથી ત્રણ રસ્તા સર્કલ, પિરામણ નાકાથી સુરતી ભાગોળ, ચૌટા નાકાથી હસ્તી તળાવ તેમજ ગડખોલ બ્રિજ સહિતના વિવિધ વિસ્તારોમાં મહાસફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Ankleshwar નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ તેમજ મુખ્ય કારોબારી અધિકારી તેમજ નગરપાલિકાના મુખ્ય અધિકારી કેશવલાલ કોલડિયા, કારોબારી સમિતિના ચેરમેન નિલેશભાઈ પટેલ સહિત નગરસેવકો, કર્મચારીગણ તેમજ મોટી સંખ્યામાં નગરજનોએ ઉપસ્થિત રહી શ્રમદાન એ જ મહાદાનના સૂત્રોને સાર્થક કરી બતાવ્યું હતું.
સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત આજરોજ Ankleshwar નગરપાલિકા દ્વારા Ankleshwar ની અંદર આ સફાઈ અભિયાનનો કાર્યક્રમ કરવામાં આવેલો છે અને બે ઓક્ટોબર નિમિત્તે ગાંધી જયંતિ અને લાલ બહાદુર સાહેબની જન્મ જયંતિ નિમિત્તે Ankleshwar નગરજનોને હું હાર્દિક શુભેચ્છા અને શુભકામના પાઠવું છું. અને Ankleshwar ના નગરજનો અ, શહેરને સુંદર અને સ્વચ્છ બનાવવામાં સહભાગી થાય એવી આશા પણ રાખું છું. અને આજે ફરીથી આપણે બીજો ઓક્ટોબર નિમિત્તે જે ગાંધીજીએ દેશને એક સંદેશો આપ્યો હતો સ્વચ્છ ભારતનો, એને સાર્થક કરવા તમે સૌ જોડાઓ એવી પણ તમારી પાસે અપેક્ષા રાખું છું.